જેના કુળમાં ખોડલમાં પૂજાય, જેના કુળમાં ખોડલમાં પૂજાય, એના નસીબના લેખ બદલાય.
જય ખોડિયાર, સ્વાગત આપ સૌનું. કેમ છો બધા, મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. Vadodara શહેરની અંદર સેવાસી ગામ આવેલું છે. જ્યારે આપણે ગામની અંદર પ્રવેશ કરીએ છીએ ને ત્યારે ડાબી સાઈડ ઉપર આપણને જોવા મળે છે પાંચસો વર્ષ જૂની વાવ. તો સંપૂર્ણ ઇતિહાસ તમને વાવનો જાણવા મળશે. વાવનો સુંદર નજારો પણ તમારી સાથે શેર કરીશ. તો દોસ્તો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો ચાલો વીડિયો આપણે શરૂ કરીએ. જ્યારે હું મારા ગામમાંથી નીકળ્યો અને ઘણા બધા ગામમાંથી હું પસાર થયો અને મને સરસ મજાના લોકેશન પણ મળ્યા, તો તે મેં મારા કેમેરાની અંદર કેપ્ચર કર્યા. તો દોસ્તો, જ્યારે તમે સેવાસી ગામની આ વાવ જોવા આવશો ને તો તમને એમ થશે કે હું એક મોટા શહેરની અંદર પ્રવેશ કરી રહ્યો છું, કારણ કે ગામની સીમાની આજુબાજુ ઘણું બધું ડેવલપિંગ થઈ ચૂક્યું છે. મોટી ઇમારતો અને મોટા શોપિંગ મોલ પણ બની ચૂક્યા છે. અહીંયા તમે જોઈ શકો છો સેવાસી ગામનું બસ સ્ટેન્ડ. અહીંયા જ તમને જોવા મળશે વર્ષો જૂની એટલે કે પાંચસો વર્ષ જૂની વાવ. અહીંયા હું તમને જણાવી દઉં એક વાતનું ખાસ ધ્યાન રાખવું, તમે જ્યારે વાવની અંદર જશો તો તમારે આરામથી નીચેની સાઈડ ઉપર ઉતરવાનું રહેશે, કારણ કે પગથિયાં નાના છે, લપસી જવાની સમસ્યા થઈ શકે છે. અને જ્યારે તમે વાવમાં પ્રવેશ કરો તો તમારે ચંપલ કે બૂટ બહારની સાઈડ ઉપર કાઢી લેવા, કારણ કે વાવની અંદર માતાજીની સ્થાપના પણ કરવામાં આવેલી છે. જ્યારે તમે પ્રવેશ દ્વાર ઉપર ઊભા હશો ને તો આ રીતનો તમને ગુંબજ જોવા મળશે. વાવની અંદર આપણે તો આવી ગયા, પણ વાવમાં આવીને જેમ તેમ બેસવું નહીં. જો તમારી પાસે ચા નાસ્તો હોય, અન્યથા તમે ભોજન લઈને આવ્યા હોય તો વાવની અંદર કરવું નહીં. કચરા પેટી વાવની અંદર ફેલાવી નહીં, અન્યથા તમારી સામે કાર્યવાહી થઈ શકે છે. આ વાવ સાત માળની બનેલી છે. આ વાવની ઇતિહાસની વાત કરીએ ને તો વાવ પાંચસો વર્ષ જૂની તો છે. સુલતાન મોહમ્મદ બેગડાના સમયની અંદર આ વાવનું નિર્માણ કરવામાં આવ્યું હતું. લગભગ ચૌદસો સન્નુની આજુબાજુ આ વાવનું નિર્માણ કરવામાં આવ્યું હતું. વિદ્યાધર નામના એક આદરણીય આધ્યાત્મિક નેતાની યાદમાં આ વાવનું નિર્માણ કરવામાં આવ્યું હતું.
જ્યારે તમે વાવની નીચેની સાઈડ ઉપર આવશો તો તમને આ રીતનું ત્રિશૂળ અને અહીંયા હવનકુંડ બનેલો પણ જોવા મળશે અને વાવની આજુબાજુની બંને દિવાલ ઉપર તમને માતાજીના ફોટા પણ જોવા મળશે, જેની અંદર કાળકા માતા અને ખોડિયાર માતાના ફોટા પણ લગાડેલા છે. તો દોસ્તો, અહીંયા દાનપેટી પણ રાખવામાં આવી છે, તમે તમારા હિસાબથી દાન પણ કરી શકો છો. અહીંયા ખોડિયાર બાવડીનો મોટો ફોટો પણ લગાડવામાં આવ્યો છે, તે પણ તમારી પાસે સમય હોય તો વાંચી શકો છો. તે જમાનાની અંદર આ વાવને પાણી પુરવઠા પૂર્ણ કરવા માટે મહત્વપૂર્ણ માનવામાં આવતી હતી અને એટલું જ નહીં, વાવની અંદર કલાકો સુધી બેસવા માટે, આરામ કરવા માટે વાવનું નિર્માણ પણ એ રીતે કરવામાં આવ્યું છે જેથી કરીને વાવની અંદર ઠંડક પ્રદાન કરે. વાવને ઉપરની સાઈડ ઉપરથી ખુલ્લી રાખવામાં આવી છે, જેથી કરીને વાવની અંદર પ્રકાશ અને હવા બંને અવરજવર કરી શકે. અહીંયા તમે જોઈ શકો છો ઘણા બધા બીમ બનેલા છે અને તેના કારણે આ વાવનું નિર્માણ સાત મંજિલ સુધી પહોંચી ચૂક્યું છે. તો આ વાવનું નિર્માણ એ રીતે કરવામાં આવ્યું છે, કોઈ પણ જગ્યા ઉપર સિમેન્ટ અને રેતીનો ઇસ્તેમાલ કરવામાં નથી આવ્યો. તે જમાનાની અંદર આર્કિટેક્ટ દ્વારા નિર્માણ કેવી રીતે થતું હતું તે આજના જમાનાની અંદર અનુમાન લગાવવું ખૂબ જ મુશ્કેલ છે. સેવાસી ગામની અંદર આવેલી આ વાવ જમીનમાં ઊંડે સુધી ફેલાયેલી છે, જેમાં જમીનની સપાટીથી સાત માળ નીચે છે અને વાવની આજુબાજુ તમને બે મોટી દિવાલ બનેલી પણ જોવા મળશે. તે ઈંટના ચણતર અને પથ્થરના સ્તંભોનું અનોખું મિશ્રણ દર્શાવે છે. વાવની અંદરની સાઈડ ઉપર જટિલ કોતરણી પણ કરવામાં આવેલી છે, જેથી કરીને વાવ ખૂબ જ સુશોભિત લાગે. જેની અંદર થાંભલા પર ફૂલો, ગણ, હાથી, ઘોડા, પક્ષી, તોરણ જેવી આકૃતિનો સમાવેશ થાય છે.
તો દોસ્તો, વાવની અંદર ઊભા હશો જ્યારે તમે સામેની સાઈડ ઉપર જોશો તો કંઈક તમને આ રીતનું દ્રશ્ય નજર આવશે. અને હા, અહીંયા તમે પાણી પણ જોઈ શકો છો, જેની અંદર જેની અંદર વાદળનો પડછાયો પણ પડેલો છે. તો દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે Sevasi ગામમાં આવેલી આ વાવને જોઈ તેનો ઇતિહાસ પણ જાણ્યો. સંપૂર્ણ વિગત જો તમને પસંદ આવી હોય તો તમે વીડિયો તમારા મિત્ર સાથે શેર કરી શકો છો. અને અહીંયા સુધી વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.